આજે પાવરપોઈન્ટમાં Created and modify bulleted text, જેની અંદર format paragraphs and numbered and bulleted list, તે માટે કોમ્પ્યુટરમાં સૌથી પહેલા પાવરપોઈન્ટને શરૂ કરીશું, જેથી આ પ્રકારની સ્ક્રીનમાં ટેક્સ્ટ બોક્સને દૂર કરીશું. ઇન્સર્ટ, ટેક્સ્ટ બોક્સ, આ પ્રકારે ડ્રો કરીને ત્યાં આપીશું કન્ટ્રી નેમ, જેની અંદર રેન્ડમલી નામ આપીશું, જેમ કે ઇન્ડિયા, પાકિસ્તાન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, ચાઇના. ત્યાર પછી સામાન્ય મોડિફિકેશન, બોલ્ડ, ફોન્ટ સાઇઝ વધારીશું, હેડિંગને બદલીશું. ત્યાર પછી નામને સિલેક્ટ કરીશું. બુલેટ્સ સિલેક્ટ કરતા જ આ પ્રકારે નામની આગળ બુલેટ્સ તમને જોવા મળશે. તેની જરૂર ના હોય તો સિલેક્ટ કરીને અનટિક કરીશું. તે જ રીતે નામને ફરી સિલેક્ટ કરીશું. બુલેટની બાજુમાં નંબરિંગ, નંબરિંગ આપતા જ દરેકની આગળ આ પ્રમાણે ક્રમમાં નંબર ગોઠવાયેલા જોવા મળશે. તે નંબરની જરૂર ના હોય તો ફરી કરીશું untick. Change bullet characters and number formats, તે માટે કન્ટ્રી નેમને સિલેક્ટ કરીશું. બુલેટના ડ્રોપડાઉન લિસ્ટમાં મલ્ટિપલ ઓપ્શન જોવા મળે છે. ત્યાં નીચેની સાઈડ બુલેટ્સ એન્ડ નંબરિંગ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જ્યાંથી વધારે પ્રમાણમાં ફેરફાર કરી શકાય છે. જેની અંદર આ મુજબનું કોઈ રેન્ડમલી અથવા તો પિક્ચરને સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારનું કોઈ પણ પિક્ચર તમે સિલેક્ટ કરી શકો છો, જેમાંથી યોગ્ય લાગે તેવું કોઈ એક ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેમ કે આ પ્રકારનું સિમ્બોલ. ઓકે આપીશું તો હવે દરેકની આગળ તે સિમ્બોલ ગોઠવાયેલું જોવા મળે છે. તે જ રીતે સિલેક્ટ કરીશું, અને આપીશું નન, જેથી તે ફોર્મેટ જોવા મળશે નહીં. આ સિવાય નંબરિંગમાં પણ નીચેની સાઈડ બુલેટ્સ એન્ડ નંબરિંગ ઓપ્શનને સિલેક્ટ કરીશું. મલ્ટિપલ ઓપ્શન આપેલા છે, કોઈ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેમાં નીચેની સાઈડ કલર ઓપ્શન જોવા મળે છે, જેમાં મલ્ટિપલ કલર આપેલા છે. કોઈ એક કલરને સિલેક્ટ કરતા ઓકે આપીશું, જેથી નંબરિંગ તે કલરમાં જોવા મળશે. સિલેક્ટ કરીશું, જરૂર ન હોય તો ત્યાં પણ આપીશું નન અથવા તો number. Increase and decrease list indents, જેમાં આપેલા કન્ટ્રી લિસ્ટને સિલેક્ટ કરીશું, જ્યાં રાઇટ ઇન્ડેન્ટ અનેબલ છે. સિલેક્ટ કરીશું, ઇન્ક્રીઝ લિસ્ટમાં આ પ્રકારે જમણી બાજુ મૂવ થતું જોવા મળશે. તે જ રીતે ડિક્રીઝ ઇન્ડેન્ટમાં લેફ્ટ સાઈડ મૂવ થતું લિસ્ટ જોવા મળે છે. આ સિવાય સંપૂર્ણ લિસ્ટને પણ ઇન્ક્રીઝ અને ડિક્રીઝ લિસ્ટ દ્વારા જરૂરિયાતની જગ્યાએ તમે મૂવ કરી શકો છો. તો આ પ્રકારે સ્લાઇડની વચ્ચે ગોઠવવાનો પ્રયત્ન કરીશું. સેટ સ્ટાર્ટિંગ નંબર વેલ્યુઝ, જેમાં આપેલા લિસ્ટમાં નંબરિંગની અંદર સ્ટાર્ટિંગ વેલ્યુ 1 આપેલ છે, જ્યાં તમે 101થી પણ અથવા તો કોઈ અન્ય નંબરથી પણ શરૂઆત કરી શકો છો. 1થી શરૂ કરવું જરૂરી નથી. આ પ્રમાણે યુનિક નંબર પણ આપી શકાય છે શરૂઆત માટે. સિલેક્ટ કરીશું અને ફક્ત નંબર્સ આપીશું. Restart and continue list numbering on different slides, તે માટે આ જ લિસ્ટમાં કુલ 6 નામ છે, તેમાંથી નીચેના 3 નામને કટ કરીશું અને હવે ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ, ત્યાં નીચે એક ટેક્સ્ટ બોક્સને ડ્રો કરીશું, તેની અંદર આપીશું પેસ્ટ.
પેસ્ટ આપતા જ આ પ્રકારે શરૂઆતથી જ નંબર તમને જોવા મળશે, જ્યાં 1, 2, 3 તમે જોઈ શકો છો. તો આ પ્રકારે રીસ્ટાર્ટ નંબર એની એ જ સ્લાઇડમાં કરી શકાય છે. આ સિવાય બીજી સ્લાઇડમાં પણ કરી શકાય. તેમજ આપેલ અન્ય ટેક્સ્ટ બોક્સમાં જૂના નંબર્સથી પણ શરૂઆત કરી શકાય છે. તે માટે ઓપ્શનને સિલેક્ટ કરીશું. જ્યાં અગાઉ 3 છે તો આપીશું અહીંયા 4. ઓકે, તો આ પ્રકારે લિસ્ટને કન્ટિન્યુ પણ કરી શકાય છે, ભલે ટેક્સ્ટ બોક્સ અલગ હોય. તો આ પ્રકારે લિસ્ટ સ્ક્રીનમાં જોઈ શકો છો. આ જ સ્લાઇડ જેની કોપી કરીશું, પેસ્ટ આપીશું. તે સ્લાઇડમાં કન્ટિન્યુ નંબર આપવા હોય તો તે માટે ટેક્સ્ટ બોક્સને સિલેક્ટ કરીશું. નંબરિંગમાં 8થી લઈશું, 8, 9, 10. તે જ રીતે બીજા ટેક્સ્ટ બોક્સમાં પણ કન્ટિન્યુ નંબર આપી શકાય છે 11થી. તો આ પ્રકારે બીજી સ્લાઇડમાં પણ નંબર કન્ટિન્યુ કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.